જય માતાજી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ ગુજરાતની આન બાન અને શાન એવા રવિન્દ્ર જાડેજા વિશે. રવિન્દ્ર જાડેજા ક્રિકેટર કેવી રીતે બન્યા, રવિન્દ્ર જાડેજાની સફળતાની કહાની A to Z આ વિડીયોની અંદર જાણીશું, તો બન્યા રહેજો વિડીયોને સ્કીપ કર્યા વગર.
રવિન્દ્ર જાડેજાનો જન્મ 6 ડિસેમ્બર 1988ના રોજ સૌરાષ્ટ્રના જામનગર, ગુજરાતમાં રાજપૂત પરિવારમાં થયો હતો. જાડેજાનું પૂરું નામ રવિન્દ્ર અનિરુદ્ધસિંહ જાડેજા છે. તેના પિતાનું નામ અનિરુદ્ધસિંહ જાડેજા છે અને માતાનું નામ લતા જાડેજા છે. જાડેજાના પિતા ખાનગી સુરક્ષા એજન્સીમાં વોચમેન હતા. રવિન્દ્ર જાડેજાએ શારદા ગ્રામ સ્કૂલ, નવાગામ લેડ, ગુજરાતથી પ્રારંભિક શિક્ષણ મેળવ્યું છે. રવિન્દ્ર જાડેજાએ 2005માં ભારત માટે અંડર 19માં રમીને તેની કારકિર્દીની શરૂઆત કરી હતી.